સુરત મહાનગરપાલિકા દેશની પ્રથમ મહાનગરપાલિકા છે કે જે દૂષિત પાણીને શુદ્ધ કરી ટ્રીટેડ વોટર ઔદ્યોગિક ગૃહોને આપી રહી છે અને તેનાથી વર્ષે કરોડો રૂપિયાની આવક પણ થઈ રહી છે. પરંતુ દેશભરમાં વખાણવામાં આવેલો આ પ્રોજેક્ટ ભ્રષ્ટાચાર અને રાજકીય કિન્નાખોરીનો પર્યાય બની ગયો છે. મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ આ પ્લાન્ટ માટે કેન્દ્ર સરકારે 540 કરોડની ગ્રાન્ટ ફાળવી છે. સરકારે જે ગ્રાન્ટ ફાળવી છે તે માર્ચ 2026 સુધી જ મળી શકે તેમ છે. આ પ્રોજેક્ટને લઈને સરકારે અત્યાર સુધી 108 કરોડ રૂપિયા આપ્યા હતા, પરંતુ સમયસર તેનો અમલ ન થતા 90 કરોડ રૂપિયા સરકારે પરત લીધા છે. વિપક્ષે ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે તો મેયરે કહ્યું કે ગ્રાન્ટ લેપ્સ ન જાય તે માટે અમે સમયસર પ્રોજેક્ટ પૂર્ણ થાય તે માટે પ્રયાસો કરી રહ્યા છે. સમયસર પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં ન આવે તો કોર્પોરેશનને કરોડોનું નુકસાન થઈ શકે છે. સુરતથી Divya Bhaskar માટે દેવેન ચિત્તેનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.